હનુમાનજીની આબેહૂબ અલ્પાકૃતિ અતિ ગંભીર મનોદિવ્યાંગ બાળકો આકર્ષણનું કેન્દ્ર બન્યા. દામનગર ચૈત્રી પૂનમ શ્રી હનુમાનજીની જન્મ જયંતિના પાવન પર્વે શ્રી ભુરખિયા મંદિર ખાતે દામનગર મિત્ર મંડળ દ્વારા સરટી ભાવનગરના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો. માનવ સેવા એ જ માધવ સેવાને મૂર્તિમંત બનાવી દેતા દામનગર મિત્ર મંડળના યુવાનો દ્વારા પ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પરિષદમાં મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ, શ્રી ભુરખિયા ચેરિટેબલ ટ્રસ્ટ, સમસ્ત પૂજારી પરિવાર, ભુરખિયા ગામ, જય ભવાની યુવા સેનાના સંકલનથી હનુમાનજીના પાવન પર્વે દાદાના દર્શને આવતા લાખો શ્રદ્ધાળુ ભાવિકો વચ્ચે યોજાયેલ રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓએ રક્તદાન માટે લાઈનો લગાવી હતી. અહેવાલ નટવરલાલ ભાતિયા.